જોઈ લો આ હાઈવે, આ સુરતથી ધુલિયાવાળો હાઈવે છે અને અમે આજે આવ્યા છે બરડીપાડા યાહામોગીના દર્શન કરવા માટે. નવાપુરથી આગળ આવેલું છે આ મંદિર અને આ સાઈડ જવાનું છે. ચાલો તો હવે આપણે આગળ જઈએ માતાજીના દર્શન કરવા માટે. પહાડો કેટલા મસ્ત દેખાય છે જુઓ અહીંથી. અહીંથી તો જાણે દૂર દેખાય છે, હવે ત્યાં પહોંચીએ પછી ખબર પડે કે કેટલું દૂર છે. પહેલી વાર જાઉં છું માતાજીના દર્શન કરવા માટે. રસ્તા થોડા કાચા, થોડા પાકા, આ રીતના કાચા રસ્તા છે હજુ તો. અને આ અમે પહોંચી ગયા. અહીંયા દુકાનો એવી લાગેલી છે. હું પણ પૂજા સામગ્રી લઈ લઉં પછી આગળ જાઉં. ને અમે લઈ લીધું નારિયેલ, અગરબત્તી ને હવે અમે આગળ જવાના છે દર્શન કરવા માટે. જે આ ગેટ દેખાય છે ત્યાંથી જવાનું છે. યાહામોગી સુધી જવાનું અને પહેલા દરવાજો એમ કહે છે, આ સ્થાનક આવેલું છે આને. ચલો હવે આપણે આગળ જઈશું. એકદમ ભર બપોરે તાપમાં અવાઈ ગયેલું છે એટલે બહુ તાપ લાગે છે. અને ઉપર ચડવાનું છે, જુઓ સીધું એમ. અને આ બીજું સ્થાનક આવ્યું. આ રાજા પાંઠાનું સ્થાનક છે. રાજા પાંઠાનું સ્થાનક તરીકે ઓળખાય છે.
ને આ જે ગેટ દેખાય છે એ મેન ગેટ છે. અહીંથી ઉપર જવાનું છે, દામનદોરી યાહામોગી બરડીપાડા ધામ. ચાલો હવે આપણે આગળ જઈએ દર્શન કરવા માટે. જય યાહામોગી માતા. દેખાય તો દૂર જ છે, જોઈએ હવે કેટલી વાર લાગે છે ઉપર ચડવામાં. અહીંયા રસ્તા પર થોડે થોડે છે ને દેવસ્થાનક આવેલા છે અને આ રીતની કઈ છત્રીઓ પણ બાંધેલી છે દર્શનાર્થીઓ માટે. થાકી જવાય તો આરામ કરી શકે એમ, આરામ કરતાં કરતાં જઈ શકે ઉપર. મેં ખુદીએ પણ એવું જ કર્યું છે. થોડું થોડું જુઓ કેવા રસ્તા છે એમ, ઉબડ ખાબડ એમ. આટલા આ રસ્તો છે ને થોડો અઘરો લાગ્યો મને, અહીંથી ખાસું ઉપર લાગ્યું અને આ રીતનું ચડવાનું હતું. ખાલી આટલી જગ્યા થોડી અઘરી લાગી ગઈ.
ખોલાતો નથી જો. અને હજુ કેટલું જવાનું છે જોવા. બહુ થાકી જવાય છે બા. ખાસો ઉપર છે હજુ. બસ હવે આવી જ ગયેલું છે આમ તો.
જોવા પરથી તો એવું લાગે જાણે નજીક જ છે. જ્યારે ડુંગર ચડવાની શરૂઆત કરી ને ત્યારે ખબર પડી કે કેટલું દૂર છે. અમુક લોકો દર્શન કરીને આવતા દેખાય છે. ખાસ પબ્લિક નહોતું આજે વધારે. ચલો હવે પહોંચી ગયા છે અમે.
ખાસું ઉપર લાવ્યું ને જો આવું રીતે કંઈક બનાવેલું છે.
પહોંચી ગયા. બહુ થાકી જવાય પણ.
હવે અમે માતાજીના દર્શન કરીએ. સૌથી પહેલાં આ જે મંદિર દેખાય છે એ યાહામોગીનું મંદિર છે. અહીંયા નારિયેલ તોડવાનું બનાવેલું છે. કેટલું સરસ લાગે છે એમાં કુદરતી વાતાવરણ, પહાડો અને જંગલોમાં આવેલું આ મંદિર. જય યાહામોગી માતા. આપ સૌ પણ દર્શન કરી લો દામન દોરી યાહામોગી માતાના અને જય યાહામોગી માતા જરૂર લખી દેજો. જય માતાજી, હર હર મહાદેવ. ને આ કાળકામાં છે, મહાકાલીમાં. જય મહાકાલીમાં. અને અહીંયા અમે લોકો પ્રસાદ લીધો. અહીંયા બધા પ્રસાદ લેતા હતા અને મહારાજજીનું થોડુંક વાતો પણ સાંભળી, ખૂબ સરસ એવી, તમે પણ સાંભળો.
માતાજી યહા મોગી આયો આયો બાઠા મનવી મનોકામના પૂર્ણ કો હે બાધા અને આયો આખા દુનિયા યોઠી કો હે અને આખા સાંભળ હે હે का નિસર્ગ કોલી મોટી શક્તિ હે, કુદરત કોલી મોટી શક્તિ હે કતી આપો આજે અહીં દર્શન લઈ આતે તો સવારે પ્રકૃતિ આપહાય પ્રાર્થના કોઈ આપહાય કુદરત આરાધના કોયા का એકે જ આયા માતાજી લાખ્યા का ધરતી આયા છાયા શક્તિ બનીને તું આમાં કૃપા કરજે ભાઈ કે ઠંડા વાતાવરણ રાંધે. એક જ નીતિ નિયમા પ્રમાણે ચાલા પડી માહા ગોઠિયા છોડી દેવનું અને દેવહા ગોઠિયા લાગી દેવનું. મેં અગાડી બી तुम्हाला લાખ્યા માં કણી કંસરી ઉત્પત્તિ દેનારી યહા, પોહનારી પાલનારી આયો અને અંત સમય મુક્તિ દેનારી બી યહા કણી કંસરી તીજ હે. તીજ આયો આપે કુણની દેવી હે. તો એ મહિમા જાયલા પડનારી ખૂબ ઊંડાણ ગોઠી હે ત્યો ત્યો આજે તો નહીં પૂરી હોય આપે સમય. અને દામણ દેવી યામોગી ધામ બોરડીપાડા માવચર પાટી या ધામના પૂજારી બાબા વતી કે બાઠાલે જય માતાજી, બાઠાલ રામ રામ.
જય માતાજી. રામ.
સાતપુડાની પહાડીઓમાં બિરાજમાન યાહામોગી માતા મેં તમને દર્શન કરાવ્યા. વિડીયો કેવો લાગ્યો જરૂર જણાવજો.